હાલો ખેડૂત મિત્રો, રાજકોટના મસાલા માર્કેટમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 17 જુલાઈ 2025. આપણે જોઈએ, આ છે એક નંબર મીઠો લીમડો, જેનો ભાવ 5 રૂપિયાનું પૂરિયું વેચાય છે મીઠા લીમડાનું. આપણે જોઈને તો આ માર્કેટનો એક નંબર પુદીનો છે અને સારું એવું પૂર્યું છે, જેનો ભાવ 10થી લઈને 12 રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. એક નંબર પુદીનો, અત્યારે પુદીનામાં એકદમ શોર્ટેજ છે. કાળુભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ધમલપર ગામથી આવે છે આ એક નંબર પુદીનો લઈ. હવે લાલ ભાજીમાં શું છે? આ લાલ ભાજી છે, જેનો ભાવ 4થી લઈને 5 રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે. આ મેથી જે 2 રૂપિયા પૂરીઓ વેચાય છે. મેથી જે ચોમાસામાં ખાસ કરીને આવે છે, વાવેતર પછી 7-8 દિવસમાં લઈ લેવાય છે અને આમાં ખાસ બહુ દવા ખાતરનો પ્રયોગ થતો નથી. શું નામ ભાઈ? ઋત્વિકભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ બેડી ગામથી આવે છે. હવે મૂળામાં શું ભાવ છે? જે કમોસમી મૂળા છે પણ એક નંબર મૂળા છે, જેનો ભાવ 60 રૂપિયાનો પાથરો આવે છે અને જેમાં 2થી 2.5 કિલા જેવું વજન આવે છે એક પાથરામાં. કયું ગામ ભાઈ? શું નામ? સતીશભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ મોલડી ગામથી આવે છે. આ એક નંબર સરસ એવા મૂળા. પાલકમાં પણ એવરેજ બજાર 2 રૂપિયા પૂર્યું વેચાય છે. શું નામ બાપા?
ભીમાભાઈ.
ભીમાભાઈ ખેડૂતનું નામ છે. ખીમાભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ પણ મોલડીથી આવે છે. આ મેથીમાં શું થયું? આ મેથી છે જે એક નંબર મેથી, જેનો ભાવ 50થી લઈને 60 રૂપિયા કિલો વેચાય છે. અનિલભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ મેથી વેચે છે. આપણે જોઈને તો માર્કેટમાં એક નંબર લાલ મૂળિયાવાળું અને લાઇટિંગવાળું ધાણા છે, જેનો ભાવ 50થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે એક નંબર ધાણા. વિક્રમભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ મગરવાડા ગામથી આવે છે. આપણે જોઈને તો આ મીડિયમ એવો તાંજરિયો અને હેવી પૂર્યું છે, જેનો ભાવ 5થી લઈને 7 રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. નીતિનભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ મોલડી ગામથી આવે છે, હોલસેલ તાંજરિયો અને પાલક લઈને જેનું વેચાણ કરે. આ લીલી ડુંગળીમાં શું થયું?
જે લીલી ડુંગળી 30થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય. હવે આપણે અહીંના ખેડૂતનું લોકલ દેશી ધાણા પણ ફૂલવાળું આવી ગયેલું છે અને જેનો ભાવ 40થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. જયસુખભાઈ ભાઈનું નામ છે, જે ધાણાનું વેચાણ કરે છે. ઓલ ઓવર જોઈને તો મૂળામાં તેજી છે, જે 50-60નો પાથરો વેચાય છે.
તમે કેટલા કયો ભાઈ?
આપણે જોઈને તો આ અહીંની લોકલ મેથી મીડિયમ એવી છે, જેનો ભાવ 2થી 3 રૂપિયા પૂરીઓ વેચાય છે. જે મીડિયમ મેથીમાં એકદમ મંદી છે. મનસુખભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ ભેઠુડા ગામથી આવેલા છે ખેડૂત, જે મેથી વેચે છે, જેમાં એકદમ મંદીનો માહોલ છે. 2થી 3 રૂપિયા પૂર્યું અને મેથી પણ સારી એવી છે. આપણે જોઈને તો આ રાજકોટની ટમેટા માર્કેટ છે, જેમાં હોલસેલ ટમેટા વેચાય છે, જે કેરેટનો ભાવ છે, જેનો 25 કિલો જેવું વજન આવે છે. અને આપણે જોઈએ ટમેટામાં ભાવ, આપણે જોઈને તો એવરેજ ભાવ 25થી લઈને 30 રૂપિયા સુધી કિલો. એક નંબર ગોલ મટોલ ટમેટું છે, જે માર્કેટનું એક નંબર ટમેટું. ધમાભાઈ ભાઈનું નામ છે અને જે કાયમી માટે વેચે છે દેશી. અને આ લાંબુ એમાં જે દેશી કરતાં 5 રૂપિયા જેવું નીચી બજાર હોય છે. જે એવરેજ બજાર 25થી 30 રૂપિયા કિલો વેચાય છે ટમેટા, જે થોડીક નીચી બજાર ગઈ છે ટમેટામાં. આપણે જોઈને તો આ એક નાની ટમેટી છે, જેમાં બજાર નીચી છે, 12-13 રૂપિયા કિલો વેચાય છે નાની ટમેટી, જેનું વેચાણ ભરતભાઈ કરે છે. આ નાના ટમેટા જે એવરેજ બજાર એમ કહીને તો થોડીક નીચી ગયેલી છે ટમેટામાં.